શહેરમાં કોંગ્રેસમાં નવનિયુક્ત પ્રમુખની નિયુક્તિ સામે શહેર કોંગ્રેસમાં વિરોધનો વંટોળ જોવા મળી આવ્યો છે શહેર કોંગ્રેસમાં એક સાથે અને તેવી પરિસ્થિતિ છે ત્યારે લોકસભા ચૂંટણી શહેર શહેર ભંગાણ છે વર્ષ અને ગુજરાત કોંગ્રેસ માલધારી પ્રદેશ મંત્રી રઘુભાઈ રબારી કરલી દ્વારા નારાજગી જોવા મળી આવી રહી છે કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના ગુજરાત કોંગ્રેસ દ્વારા નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરવામાં આવતા નારાજગી જોવા મળી આવી હતી હાલ રીતે જો પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી ચીમકી રઘુભાઈ રબારી કરલી દ્વારા આપવામાં આવી હતી જે આપનું નામ હું રઘુભાઈ રબારી સુરત શહેર કોંગ્રેસ માલદારશલ ઉપપ્રમુખ છું ગુજરાત પ્રદેશ માલદારશલનો महामंत्री છું રઘુભાઈ આજરોજ કોંગ્રેસના જે શહેર પ્રમુખની નિમણૂક થઈ રહી છે શું છે આપની નારાજગી આજરોજ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે ધનસુભાઈ સનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે ધનજુભાઈ બહુ પાયાના કાર્યકર છે બહુ નિષ્ણાત છે એના વિશે મને કોઈ વિરોધ નથી પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ તળસુરતીઓ ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે

અને પાયાના સંનિષ્ઠ કાર્યકરોને સાઇડ કરવામાં આવી છે કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડે ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર ગુજરાત છે અને સ્થાનિક સુરતી લોકો શું એવો કોંગ્રેસ પાસે કોઈ એવો કદાવર નેતા નહીં મળે તો પરપ્રાંતિ તરીકે એક નેતાની પસંદગી કરી પડે એક નહીં અનેક નેતાઓ છે ગુજરાત કોંગ્રેસની અંદર સુરત શહેર કોંગ્રેસ અનેક નેતાઓ છે પણ કોંગ્રેસની અંદર વાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે એના કાંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે એ માટે હું આ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ

પ્રદેશ મોડી મંડળથી માંડી અને અધ્યક્ષથી કોઈ જે કોઈ મિટિંગ નથી બોલે કે કોને શહેર પ્રમુખ બનાવવા કોને શું કરવું કોઈના સૂચનો લેવાનું એના તગલગી તગલાકી લેવામાં આવે છે એમાં કોંગ્રેસ બહુ મોટી ભૂલ કરે છે ભાજપ અત્યારથી પોતાની પૂર્વ તૈયારીઓ કરી દીધી કોન્ફિડન્સ સાથે તમામ સીટો ભાજપ લોકસભાની જીતવા માટે મક્કમ હોય એવો પ્રદેશ અધ્યક્ષ સી આર ખાસ કરીને પોતે એક આકલ કરી છે પરંતુ ક્યાંક ક્યાંક કોંગ્રેસ પણ હજી તૈયારીમાં નથી અને ક્યાંક ક્યાંક એક સાંધે અને તેર તૂટે જેવી પરિસ્થિતિ શું આપને સાથે આપના કાર્યકરોની જે નારાજગી ચોક્કસ કોંગ્રેસ માટે એક મોટું નુકસાન થઈ શકે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત છે એ શિસ્ત તમારા કોંગ્રેસમાં હવે નહીં રહેતી બરાબર અને એનું નુકસાન કોંગ્રેસે ભોગવવાની તૈયારી રાખવી પડશે શું શહેર સુરત શહેરમાં કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે હા જૂથવાદ છે જૂથવાદના કારણે જ કોંગ્રેસે વિધાનસભા ખોઈ છે કોંગ્રેસે મહાનગરપાલિકાની એક પણ સીટ હાંસલ નથી કરી જૂથવાદના કારણે જ ખોઈ છે એ હું માનું છું અને સ્પષ્ટપણે કહું છું સો ટકા આજે સાબિત થઈ ગયું છે અને હું તમારા મીડિયાના માધ્યમથી કોંગ્રેસ કોંગ્રેસને ધરાવે છે અને મારી છેલ્લી અને પહેલી આ ડિબેટ છે કે હજુ બી કોંગ્રેસ નહીં સુધરે તો ભવિષ્યમાં કોંગ્રેસે માઠા પરિણામ ભોગવાની થઈ હું આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે હું કોંગ્રેસ છું છું કોંગ્રેસમાં જ રહેવાનું છું પણ કોંગ્રેસે હજુ સુધારવાની તક છે ને કે મહારાજવા અનેક